ભાવનગરમાં બહુચર્ચિત ટ્રિપલ મર્ડર કેસ મામલે સૌથી મોટા સમાચાર, ત્રણેયની લાશ મળી આવે છે. આ લાશ મળી આવતા ફરી એકવાર ચકચાર મચી હતી. સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ. ભાવનગરમાં થોડા સમય પહેલા ટ્રિપલ જે મર્ડરની ઘટના સામે આવી હતી. પુત્રી, પુત્ર અને પત્નીનું મર્ડર કરનાર પોતે પતિ, એક પિતા જે છે તે ઝડપાયો હતો. બાદમાં સમાજની અંદર ખૂબ આક્રોશ હતો. ભાવનગરમાં બહુચર્ચિત ટ્રિપલ મર્ડર કેસ મામલે સૌથી મોટા સમાચાર, એસીએફ Shailesh Khambhla ત્રણ સભ્યોની હત્યામાં મુખ્ય આરોપી જે છે તે જોવા મળ્યો. પત્ની અને બે સંતાનોની હત્યા કરવા પાછળનું કારણ જે છે તે પ્રેમ પ્રકરણ હોવાનું ખુલ્યું છે. ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતી પ્રેમિકાના પ્રેમમાં આખા પરિવારને જે છે તે વેરવિખેર કરી દીધો. ભાવનગરમાં રબારી સમાજની એક મિટિંગને રેલી પણ યોજાઈ હતી. સાથે જ રબારી સમાજના આગેવાનોએ એસપી નીતિશ નીતેશ પાંડે છે તેમને આવેદનપત્ર આજે આપ્યું છે. આરોપી શૈલેષ ખાંભલાને કડક સજા આપવામાં આવે તેવી માંગ જે છે તે રબારી સમાજે ઉઠાવી છે. બે માસૂમ બાળક અને પુત્રવધુની હત્યાથી પરિવાર અને સમાજ હજુ પણ આઘાતમાં જોવા મળી રહ્યો છે. આ પૂર્વે આરોપીના પિતાએ પણ દુઃખ અને આક્રોશ જે છે તે વ્યક્ત કરતા જે પોતાનો પુત્ર છે તેની સામે એ કહ્યું હતું કે ભલે મારો દીકરો છે પરંતુ એ હત્યારો છે, તેમને પર ગંભીર કલમો લગાવીને તેમને સજા આપવામાં આવે. આ ત્રણ દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે. આ ત્રણ દ્રશ્યોની અંદર પેલા દ્રશ્યો કે જે કોર્ટની અંદર શૈલેષ ખાંભલાને હાજર કરવામાં આવ્યા, આ એ દ્રશ્યો છે ને નીચેના બે દ્રશ્યો આજે રબારી સમાજ કે જેમના એ આગેવાનો હતા તે નીતેશ પાંડે જે એસપી છે તેમને ત્યાં પહોંચ્યા હતા. અને અન્ય બીજા દ્રશ્યો છે કે જે ત્યારે ઘટના બની એ ઘટના સમયે ત્યાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. જ્યારે આ પેલા દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે આ સાઈડના કે જે દ્રશ્યો કોર્ટ બહારના છે, કોર્ટની અંદર શૈલેષ ખાંભલાને લઈ આવવામાં આવે છે તે દરમિયાન કેટલાક લોકો ત્યાં હલ્લાબોલ કરે છે અને ફાંસી આપો અને સજા આપોના નારા લગાવે છે. હત્યારો કહેવાતો આ Shailesh Khambhla કે જે અન્ય યુવતીના પ્રેમમાં પોતાના પરિવારને પત્ની અને બે સંતાનોની હત્યા કરી એમને એ દફનાવી દીધી. આખી ઘટના એ પ્રકાશમાં આવતા આખું કાંડ પણ જે છે તે ખુલ્યું છે અને આ કાંડ ખુલતાની સાથે જ આ પ્રેમ કહાનીની શરૂઆત એ ગીરમાંથી થઈ અને પછી એ ગીરમાંથી સીધી ભાવનગર સુધી પહોંચે છે. ભાવનગર પહોંચ્યા બાદ આ પ્રેમ કહાનીનો કરુણ અંત આવે છે. જોકે પ્રેમ કહાનીનો કરુણ અંત તો નથી આવતો, પરંતુ એક પરિવારનો અંત આવી જાય છે.
કે જ્યાં અન્ય યુવતીના પ્રેમમાં આંધળો અને પાગલ બનેલો એ Shailesh Khambhla કે જેમણે પોતાના પરિવારનું પણ ન વિચાર્યું અને ત્રણેયને મોતને ઘાટ ઉતારી દીધા અને Shailesh Khambhla જે છે તે આરોપી બની ગયો. આ જોઈ લ્યો આ દ્રશ્યો કે જેની અંદર આ ત્રણ દ્રશ્યોમાં નીચે આપને એ પહેલા ગુમ થયાની ફરિયાદ નોંધાય, બાદમાં એ ત્રણેયની લાશ મળી આવે છે. આ લાશ મળી આવતા ફરી એકવાર ચકચાર મચી હતી કે એક સાથે આખા પરિવારને ઉજાડનાર કોણ? અને જ્યારે આખું પ્રકરણ સામે આવે છે ત્યારે ખબર પડે છે કે આ પરિવાર નહીં, આખો ઉઝેડવા વાળો કોઈ નહીં, પરંતુ ઘરનો મોભી ગણાતો એક પિતા, એક પતિ કે જેમણે પોતાના પરિવારને જ એ ઢીમ ઢાળી દીધું. આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી ત્યારે સમાજની અંદર પણ ખૂબ રોષ જોવા મળ્યો, સમાજ પણ આઘાતમાં જોવા મળ્યો. આજે રબારી સમાજના આગેવાનો નીતિશ પાંડે કે જે એસપી છે તેને મળવા માટે ગયા હતા. આવેદન પત્ર આપ્યું છે કે ભાઈ કડક સજા એ Shailesh ખાંભલાને થાય તેવી માંગ જે છે તે રબારી સમાજના આગેવાનો અત્યારે કરી રહ્યા છે. ત્યારે નીતિશ પાંડેને ત્યાં પહોંચેલા રબારી સમાજના આગેવાનોએ શું કહ્યું નીતિશ પાંડેને, સાંભળો એમણે.
પોતે પર્સનલ આમાં હજી જે જરૂર પડે આપણી મોનિટરીની, ભાઈ અમારે કોઈ બીજી ટીમ કે બધું કરવું પડે, તમારી રીતે તમે કામગીરી કરી અને આ દાખલો બેહારો સમાજમાં. આ સમાજની પણ કોઈ પણ સમાજનો માણસ આવું કૃત્ય ન કરી શકે એવો તમે દાખલો બેહારો તમારા વખતની અંદર થાય એવી તમારી પાસે અપેક્ષા છે. આથી વિશેષ કાંઈ નહીં. ફરી વખત આપનો ખૂબ ખૂબ આભાર. અને અમે એ તો આપણા હાથની વાત નથી, અમે સ્પેશિયલ પીપી.
આ એટલા માટે બધી ચર્ચા જે હતી ને.